સતલાસણાની કે.એમ. કોઠારી હાઈસ્કૂલની જીવદયાની પહેલ. ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી રેખાબેન કરસનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલ અંતર્ગત કે એમ કોઠારી હાઈસ્કૂલમાં કરુણા અભિયાન અંતર્ગત કરુણા શપથ લેવામાં આવ્યા, જેમાં શાળાના આચાર્ય ડીડી પટેલ સાહેબે મૂંગા પક્ષીઓ પ્રત્યે સહાનુભૂતિ રાખવા અને તેમની વેદના જાણવા શાળાના તમામ વિદ્યાર્થીઓને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા માટે ખાસ સૂચન કર્યું અને આ અંગે લોકજાગૃતિ લાવવા માટે શાળાના તમામ શિક્ષક મિત્ર સફળતાપૂર્વક પ્રયત્ન કર્યા, જેમાં રાષ્ટ્રીય સેવા યોજનાના કન્વીનર બાબુભાઈ પ્રજાપતિ તથા રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવક રબારી હરચંદભાઈ, રેવિનભાઈ, રમેશભાઈ શાળાની અગાસીની બિલ્ડિંગ પર પક્ષીઓને ચણ મળી રહે, પીવાના પાણી મળી રહે તે માટે પાણીના કુંડા તેમજ અનાજ મૂક્યું હતું. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.